તો એમ કે ચાર પાણી જગ્યા એવી છે કે ટેન્કર જઈ શકે એવું છે. તો અમારી માંગ એવી છે કે તાત્કાલિક ધોરણે જો એ થાય તો લોકોને પાણી મળે તો
રાત્રે નગરપાલિકા આગળ તમારે ઉપવાસ ઉપર બેસવું પડ્યું કોર્પોરેટરોએ.
અમારા વિસ્તારમાં છેલ્લા અઠવાડિયાથી ભૂગર્ભ ગટરનું કામકાજ ચાલે છે. એ ખરેખર બે દિવસમાં પતી જવું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકારણનો ભોગ બન્યું અને એ કામ એક અઠવાડિયું ખેંચાઈ ગયું, જેના કારણે ત્યાં સ્થાનિક જે ગળીઓ છે એ ગળીઓમાં પાણી બંધ થઈ ગયું, કારણ કે ભૂગર્ભ ગટર ખણે એટલે સ્વાભાવિક છે કે પાણીની પાઇપો તૂટે. આજે આખો દિવસ લોકો ત્યાં પોતે મથી અને એ જે પાણીનો પ્રશ્ન હતો સોલ્વ કર્યો, પણ કમનસીબે સાંજે એવું જાણવા મળ્યું કે ત્યાં કોઈક વાલ બગડ્યો છે. તો અમારા સદસ્યશ્રીઓને મારી એવી માંગ છે કે રાતોરાત એ વાલ રેડી થાય અને લોકોને પાણી મળે, કારણ કે ત્યાં ઘણું મોટું ટોળું છે, એ ટોળું અમને બોલાઈ રહ્યું છે. અમે ત્યાં રૂબરૂ ગયા ત્યારે અમને એમનો જે ઉગ્રતા હતી ખૂબ વધારે હતી. ન છૂટકે અમે અને અમારા સાથી સદસ્ય મોતીભાઈ, બેન નીલાબેન નગરપાલિકા પહોંચ્યા અને કારણ કે ત્યાં અમે ઊભા રહેવાની શક્યતા છે કે ત્યાં પાણીની માંગ છે કે કોઈ પણ ભોગે અમને પાણી આપો.
કેટલા દિવસથી નથી આવતું પાણી?
છેલ્લા ચાર દિવસથી જે ત્યાંની ચાર ગળીઓ છે, ચાર ગળીમાં પાણી ગયું નથી, એક ટીપું પાણી ગયું નથી. ત્યાં પરિસ્થિતિ એવી છે કે ત્યાં ટેન્કર જઈ શકે એવી પરિસ્થિતિ નથી, એટલે કોઈ પણ ભોગે જે વાલ બગડ્યો છે વાલ તાત્કાલિક રિપેર થાય અને રિપેર થાય તો જ લોકોને પાણી મળે. એક જ એક એનો હલ છે. અને ત્યાં એવું જાણવા મળ્યું કે વાલ સવારે થશે એવું જ્યારે કીધું તો એ સવારે થાય ત્યાં સુધી લોકો કોઈ સહી શકે પરિસ્થિતિ છે નહીં. એટલા માટે મોતીભાઈ અહીંયા નગરપાલિકા આવ્યા, એમના સાથે એમના ટેકાની અંદર હું પણ અહીં નગરપાલિકા આવ્યો છું. અમારા વોર્ડ નંબર ચારના અપક્ષ ઉમેદવાર જગદીશભાઈ મોદીએ પણ કીધું છે, ટેલિફોનિક એમણે કીધું છે કે જરૂર પડે તો હું પણ આવી જાઉં છું. આ બાબતે તમે જે બી જુઓ, બાકી દરેક સદસ્યનો ટેકો છે, કારણ કે અમારા વિસ્તારની વાત છે.